તો મિત્રો આપણે ક્યાં આવી ગયા તમને ખબર હે? આપણે આ જગ્યાએ આની પહેલાં જ આવી ગયા હી, કેમ કે તમે થંબનેલમાં જોઈને ખબર પડી જ ગઈ કે ક્યાં આવ્યા હી. તો આપણે આવ્યા હી દેવ હોટલ. આ હોટલ આવેલી છે ખંભાળિયાથી છ કિલોમીટર આગળ કુવાડિયાના પાટિયા પાસે. આ રહ્યો હાઈવે, આ હાઈવે એટલે કે ખંભાળિયા દ્વારકા હાઈવે, બરોબર? કુવાડિયાના પાટિયા પાસે દેવ હોટલ. અહીંયા આપણે અગાઉ પણ એક વિડીયો ઉતારેલો હતો, જેમાં તમે બહુ એટલે બહુ સારો રિસ્પોન્સ આપ્યો હતો. તો આપણે પાછો અહીંયા એક વિડીયો ઉતારવા આવ્યા. તો ચાલો હું તમને બતાવું દેવ હોટલ. ચાલો મિત્રો, જો મિત્રો તમે જોઈ શકો ખટારાની ટ્રાફિક જોઉં, એવું જ નહીં ખટારા જ, આ જો ફેમિલીમાં પણ ઘણા આવે છે અહીંયા જમવા. જો તમે હાલો અંદર તમને બતાવું. તો આ રહ્યા દેવ હોટલના ઓનર શ્રી અનિલભાઈ. તમે આને ઓળખો જ છો, આના આગલા વિડીયોમાં પણ તમને બતાવ્યા હતા. એ મને તો બતાવો. હા, તો અનિલભાઈ યારે આપણે વાત કરીએ, એક જ મિનિટ. તો અનિલભાઈ આજે શું હે મેન્યુમાં?
આજે હે ભીંડી મસાલા, દહીંવડો, મગ ચણાની દાળ, રોટલી રોટલા, દાળ ભાત, સંભારો, ત્રણ જાતની ચટણી અને આપણું ફેવરેટ દહીંવડો.
હા, બરોબર બરોબર બરોબર. દહીં વડું એ તો રેગ્યુલર હોય જ છે ને.
હોય બપોર સાંજ.
તો મિત્રો તમને આની પેલા વિડીયો મેં નતું કીધું દહીં વડું એક નંબર, તમે એક ફેર અહીં આવીને સ્વાદ લ્યો એનો, ગજબનો એમ. તો ચાલો હું તમને બતાવું અહીંયા. તો મિત્રો જોઈ શકો આપણે અત્યારે અહીં બપોરે ત્રણ વાગે આવ્યા છીએ, પણ તોય કેવડું ટ્રાફિક છે જોવ તમે એમ. ફેમિલી હારે પણ એટલા બધા છે અને ખટારા વાળા થોડા ઘણા છે, બાકી આવવા જવા વાળા બહુ બહુ જાજા છે એમ. અહીંયા તમે ગમે ત્યાં આવો ટ્રાફિક હોય જ છે એમ. તો મિત્રો આપણે અંદર રસોઈ ઘરમાં જોઈએ કઈ રીતનું બનાવે. ચાલો જો મિત્રો અહીંયા રોટલી બને છે ગરમા ગરમ તાજી દેશી રીતે એમ. ક્યાં આપણા ઓલા ભાઈ બાપુ? બરોબર. જો આ રોટલા રોટલી બધું અહીંયા જ એમ. આપણે કસ્ટમરના રિવ્યુ લઈએ. ચાલો.
દહીં વરો છે, ચણાનું શાક, શાક બધા ટોપ જ છે ને રોટલો દેશી.
હા
આથી આથી રોટલો કેવો સારો હોય,
જો મિત્રો દેશી એમ, આપણે ઘરે હોય ને એવો એમ, એવું હોય તો હંધે તો વધારે શાક તમને શેનું ભાવ્યું?
દેશી દેશી તાજી શાક. અહીં દહીં વરો વધુ ખાઈએ અમે આવીએ એટલે ફેવરેટ છે એનો.
બરોબર. જો તમે સંભારા જાઓ ખાલી અહીંના એકથી એક એમ તાજી ડુંગળી, બરોબર.
બરાબર, તાજી તાજી ડુંગળી કાપીને દઈએ, એમાં કંઈ વાસી ઓલું ભરીને રાખી દેવું નથી.
છાશ ઠંડી, કઈ ઘટે નહીં મિત્રો,
હા, એમાં કાંઈ ઘટે નહીં. અને ભેગા બેહીને ખવડાવે, માલિક છે એના.
ભેગા બેહીને ખવડાવે, એનથી વિશેષ શું હોય તમે વિચારો.
હા, હોટલના માલિક બેઠે.
દેવભૂમિ દ્વારકા જિલ્લો. અહીંયા જમવાની બહુ જ મજા આવી ગઈ. બધી જ વસ્તુઓ બહુ સરસ હતી.
તમે ક્યાંથી આવ્યા? એટલે અમદાવાદથી.
અમે અમદાવાદથી આવ્યા.
દ્વારકા ગયા હતા ને અહીંયા વચમાં બ્રેક જામ ખંભાળી, બરોબર.
દ્વારકાની જામખંભાળિયા જ ગયા. જામખંભાળિયાથી જ અહીં જમવા અહીં જમવા માટે આવ્યા છીએ.
સ્પેશિયલ ત્યાંથી અહીં જમવા આવ્યા. વાહ, અમદાવાદથી આવ્યા હે, અહીંયા સ્પેશિયલ ખંભાળિયાથી અહીં છ કિલોમીટર દૂર અહીં જમવા આવ્યા એમ.
બહુ જ મજા આવી. બહુ સરસ જમવાને પાછી મજા બી આવી ગઈ. બીજી વાર બી આવીશ.
વાહ, આની પહેલા તમે આવ્યા આવ્યો ને અહીંયા?
અમે નથી, અમારે અમે જ્યાં ત્યાં આવ્યા ને ત્યાં લઈને આવ્યા છે અમે.
મીન્સ કે રિવ્યુ થી તમે અહીંયા આવેલા.
હા, રે
જો મિત્રો, એટલી દૂર અહીંયા જમવા સ્પેશિયલ ઘણા લોકો આવે એમ.
સારું હતું જમવાનું, સારું હતું.
કેમ જમવાની મજા આવી ને તમને?
બહુ જ મજા આવી, બહુ મજા આવી છે.
આ બેન બેંગ્લોર થી અહીંયા આવ્યા, વિચાર તો કરો, બેંગ્લોર. તો તમે રિવ્યુ આપો, જમવામાં તમને કેવી મજા આવી એમ?
મને મજા આવી, સરસ છે.
મજા આવી ને? તો વાંધો નહીં. સૌથી વધારે તમને શું ભાવ્યું અહીંયા?
મને આ કાબુલી ચણાનું શાક, કાબુલી ચણા, ચણાનું શાક અને ગોળ અને ગોળ ભાયો.
કયું શાક ભાવ્યું આ તે એમ સૌથી વધારે? હે, ચણાનું શાક એને સૌથી વધારે ભાવ્યું એમ. દહીંનું ભરતું, ગોળ ગોળ પણ એને અહીંનો ગોળ પણ ભાવ્યો એમ. તો મિત્રો આપણે ગૌશાળામાં આટો મારી. અહીંયા ખુદની જ અહીં ગૌશાળા હે એમ. અહીં છાશ ને દૂધ ને અહીં બધું ટૂંકમાં બહારથી ક્યાંયથી નથી આવતું. અહીંયા જો આ રે ગા હે, એ રીતના અહીંયા જ બધું એમ થાય. આ ભીહું હે, આ બાજુ જો બતાવો, એ રીતનું હે. જો આ ગૌશાળા. તો તમે હોટલ હોટલનું ઓપનિંગ કઈ સાલમાં કર્યું? અંદાજે કેટલાક વર્ષથી એમ?
બે હજાર સત્તરમાં.
બે હજાર સત્તરમાં. વાહ, તો તો ત્રણ ને ચાર એટલે ઘણા સાતક વર્ષ થઈ ગયા, સાત આઠ વર્ષ. બરાબર. કેટલી ગાયું કેટલી છે?
પાંચ છ છ સાત થશે.
હા, આનું પછી આ લીલાડો ને બધું ક્યાંથી ગયું?
આપણી વાડીમાંથી.
વાડીમાં. તો ટૂંકમાં બધું અહીંયા જ એમ. ગાનું શું કઈ દૂધ બહાર છાશ કે કઈ નથી લેવું પડતું, ગા માટે કઈ લીલું બહારથી નથી લેવું, બધું ટોટલી અહીંયા. ક્યાંય બહાર જવાની શું કઈ લપ જ નથી કઈ. નારિયો જો અહીંયા, હું અત્યારે અહીં માંડવી વાવી, ઓલી બાજુ જો લીલાડો એરિયો ગાયું માટે, બધું અહીંયા ટોટલી વસ્તુ એમ, કઈ ઘટે એમ જ નથી. જો આ ફુવારા હાલે અહીંયા, પાણીની કઈ ઉપાધિ નથી. એવું નહીં ચોમાસામાં ગમે ત્યાં આવો ફુવારા જ બોલતા હોય. તમે એકવાર અહીંયા મુલાકાત લ્યો, ગજબનો નજારો એમ.
અમે કહેતા દ્વારકા, દ્વારકા ગયા, બેટ દ્વારકા, બેટ દ્વારકા ગયા આપણે નાગેશ્વર, નાગેશ્વરથી ત્યાંથી પાછા વળ્યા જમવા આવ્યા.
હા, બેટ દ્વારકા, નાગેશ્વર. હા, તમે દર્શન કર્યા, બરાબર.
હા,
દેવભૂમિ દ્વારકા જિલ્લો. આ દેવમાં તમે જઈમાં આજ તમારે શું સારું લાગ્યું તમને જમવામાં?
એની તો વાત જ જવા દો.
હે, જનેતા માને જમાઈ દઉં,
આ એ રીતે જમાડ્યા, જમાડી એ રીતે મજા આવી.
જમાઈ ને બોલજો, બરાબર.
જે રીતે અમને જમવાની બહુ વ્યવસ્થા સારી છે, મળી છે અને મજા આવી.
બે હતા.
આવું તો હવે અમારી ગણતરી એવી છે કે જે દી અમે દ્વારકા જ આવી એ જ અમારે જમવાનું.
હા, ઓકે.
ભાવના બહુ હાઈ ક્લાસ.
કાંઈ ખામી આવી હોય તો કયો મને.
હા, ના ના, અરે બહુ હાઈ ક્લાસ
હે, ફૂલ કાઠિયાવાડી.
ફૂલ કાઠિયાવાડી. અરે
એટલે તમે દર પૂનમ પૂનમ ભરો એમ ને દ્વારકા?
દર દર પૂનમે
વારી વખતે અહીંયા આવો હો કે પહેલી વાર આવ્યા?
ના, અહીંયા પેલી
એક વખત તે પેલા જમી ગયા હતા, તે પેલા.
આની પહેલા જમી ગયા હતા.
હા હા, મજા આવી.
કેવી મજા આવી ને તમને? મજા આવી જોઈએ, બીજું કઈ નહીં.
તો મિત્રો, અમે તો અહીંયા જઈમાં બહુ એટલે બહુ મજા આવી જમવાની. એમાંય આઈનું દહીંનું ભરતું એટલે ગજબનું, એમ કંઈ ન ઘટે. તો મિત્રો, તમે પણ અહીંયા આવો, આપણે દ્વારકા જતા હો. ઘણા તો અહીંયા સ્પેશિયલ આવે, મેં તમને આગળ ન બતાવ્યા. એડ્રેસ તો મેં તમને કીધો જ, આપણે કુવાડિયાના પાટીએ, ખંભાળિયાથી છ કિલોમીટર. અને હું તમને જોઉં સ્ક્રીન ઉપર નંબર આપ્યા હે, હોટલના ઓનરના નંબર આપ્યા, તમારે કોઈ પણ પ્રકારની ઇન્ક્વાયરી હોય તો તમે પૂછી શકો. તો ચાલો મિત્રો, હવે અમને દહીંનું ભરતું ખાવા દ્યો, તમે ફૂલ ભૂખ લાગી. અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો. હા, કહી દઉં તમને, પછી કહેતા નહીં કીધું નહીં.